મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી શાળા પ્રવેશોત્સવ આવકાર આપીને શેડ્યુલ કાસ્ટ ડાયરેક્ટરે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને રચિત રાજે જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેમ શુભેચ્છાઓ પાઠવી હતી શાળા પ્રવેશોત્સવ બાદ ડાયરેક્ટરે એસએમસીની બેઠકમાં હાજરી આપીએ સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવીને માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે પાણિયા પ્રાથમિક શાળા ખાતે કોમ્પ્યુટર લેબને મહાનુભાવો વરદ હસ્તે લોકાર્પણ કર્યું હતું આ પ્રસંગે અનુસૂચિત જાતિના ડેપ્યુટી ડાયરેક્ટર વિરલ વસાવા સરપંચો બીઆરસી સીઆરસી મયંક પટેલ સહિત ગ્રામજનો અને શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા